શરૂઆત કરીશું. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી ન મળતા ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરે વિવાદિત પોસ્ટ કરી દીધી છે. જી હા, અને આ વિવાદિત પોસ્ટના કારણે ઘમાસાણ મચી ગયું છે. ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરે ચૂંટણીમાં ભાજપને ધાર્યું પરિણામ ન મળતા મતદારોની શ્વાન સાથે સરખામણી કરી દીધી છે. તેમણે સત્તાવાર રીતે પોતાના સોશિયલ મીડિયા પરથી લખ્યું કે ગમે તેટલું સારું કામ કરવું પણ કેટલાકને કંઈ જ પડી નથી હોતી. રત્નાકરે વધુમાં લખ્યું છે કે કુત્તો કો વિકાસ સે કોઈ મતલબ નહીં હોતા. જ્યાં જ્યાં ભાજપની હાર થઈ છે તે વિસ્તારોના મતદારોને ટાર્ગેટ કરીને સોશિયલ મીડિયામાં અપશબ્દો અને ધૃણાસ્પદ ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે અને છેલ્લા ત્રણ દિવસથી આ સિલસિલો સતત જોવા મળી રહ્યો છે, જ્યાં સોશિયલ મીડિયા પર ત્રણ વિપરીત મત ધરાવતા મતદારો પર અપશબ્દોનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. બકાયદા અપશબ્દોનો મારો ચાલી રહ્યો છે. અત્યાર સુધી તો કાર્યકરો આ પ્રકારની હીન પ્રવૃત્તિ કરી રહ્યા હતા, પરંતુ હવે તો ખુદ ગુજરાત ભાજપના મહામંત્રી રત્નાકરે મતદારોને શ્વાન સાથે સરખાવીને લોકોને ખરી ખોટી સંભળાવી દીધી છે. લોકશાહી એટલે લોકો વડે, લોકો માટે, લોકો દ્વારા ચાલતી સરકાર. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહી ચૂક્યા છે કે રાજનીતિમાં હાર જીત તો થતી રહે છે. આપણે જીત મળે તો તેના તેને પચાવવી જોઈએ અને હાર મળે તો તેને પણ પચાવવી જોઈએ. પરંતુ ખુદ ગુજરાત ભાજપના મહામંત્રી રત્નાકર ભાજપને નહીં જીતાડનારા મતદારોને શું કહી રહ્યા છે તે જુઓ. લોકશાહીમાં જનતાનો ચુકાદો સર્વોપરી હોય છે. જીતીએ તો પણ જનતાનો ચુકાદો અને હારીએ તો પણ જનતાનો ચુકાદો માથે ચડાવવાનો હોય છે. પરંતુ જરા જુઓ રત્નાકરની આ ભાષા. તો રત્નાકરની આ પ્રકારની વાણી મતદારોનું ઘોર અપમાન કરી રહી છે. આપને જણાવી દઈએ, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે અને આ પોસ્ટના માધ્યમથી મતદારોને, જેમણે પણ ભારતીય જનતા પાર્ટીને વોટ નથી આપ્યા, તેમને સીધી રીતે શ્વાન સાથે સરખાવવામાં આવી રહ્યા છે. મતદારોને આવા અપશબ્દો કહેતા શું જરી કે શરમ રત્નાકરને નહીં આવી હોય તે સૌથી મોટો સવાલ છે, કેમ કે પ્રજાના પ્રતિનિધિ કહેવામાં આવે છે અને પ્રજાનો આદેશ, પ્રજાનો જનાદેશ માથા પર ચઢાવવાનો હોય છે. હાર મળે, જીત મળે તેને પચાવવાની હોય છે. પણ હાલ તો સોશિયલ મીડિયા પર જે રીતે ત્રણ દિવસથી આ પ્રકારનો સિલસિલો ચાલી રહ્યો છે, અત્યાર સુધી તો કાર્યકરો આ પ્રકારની ટિપ્પણીઓ કરતા હતા, પરંતુ હવે રત્નાકર જેવા મોટા હોદ્દાના નેતા આ પ્રકારનું જો વલણ દાખવશે પણ મતદારોને લઈને, તો પછી મજબૂત લોકશાહી ક્યાં, તે સૌથી મોટો સવાલ ઉઠે. વધુ વાત કરવા માટે આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા Manish Doshi જોડાઈ ગયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. પ્રદેશ ભાજપના મહામંત્રી રત્નાકરની એક પોસ્ટ જે મોટો વિવાદ જન્માવી રહી છે, કેમ કે તેમણે મતદારોને શ્વાન સાથે સરખાવી દીધા છે, જે મતદારોએ તેમને વોટ નથી આપ્યા અથવા ભાજપને વોટ નથી આપ્યા. તો એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક રાજનેતા તરીકે આ પ્રકારની વાણી, આ પ્રકારનું વલણ ક્યાં શોભે?
નિધિ, સૌથી પહેલા તો આ પોસ્ટ કરીને ભાજપાના મહામંત્રીએ તેમની માનસિકતા, જે ભાજપાની માનસિકતા છે, તમે મત આપો, તમે અમને સત્તા આપો તો સારા, નકર તમે શ્વાન સાથે કુત્તા સાથે સરખાય. સ્પષ્ટપણે કુત્તા લખ્યું, બહુ વિવાદ થયો, ડિલીટ કરી. પછી બીજું લખ્યું કે ડેવલપમેન્ટ વાળી, જેમને ડેવલપમેન્ટની વાત. અરે ભાઈ, કોનો વિકાસ? તમારા મળતિયાઓનો વિકાસ? તમને જેને બે હજાર ચૌદ થી ચોવીસ સુધી દસ વર્ષ સત્તા આપી હતી એ મતદાતાઓ સારા લાગતા હતા. સૌનો સાથ સૌનો વિકાસ, એકસો ચાલીસ કરોડની જનસંખ્યા, બધી વાતો કરવાની. પણ ભાજપાના મહામંત્રીએ જે પોતે આજે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને દેશના મતદાતાઓ, ભારતીય મતદાતાઓનું અપમાન કર્યું. ભારતીય નાગરિકો જે પોતે આ દેશ સાથે સંકળાય, એમને મત મત આપવાનો અધિકાર આપણને બંધારણે આપેલો છે અને બંધારણે આપેલા અધિકારમાં જયારે મતદાર પોતાના મતના અધિકારનો ઉપયોગ કરે છે તે બધી પાસાઓ તપાસીને કરે છે. અને એવા સમયે ત્યારે તમને મત નથી આપ્યો, તમે સત્તાની બોખલાહટમાં આટલા બધા ડરી ગયા, સત્તા ગઈ ને સત્તામાં તમને આટલું નીચે આવી ગયા. તમે તમારી ભાષા એ દેખાડે છે કે તમારું ચાલ ચલન, ચરિત્ર અને ચહેરો કઈ પ્રકારનો. તમે દેશના મતદાતાઓ માટે કેટલી નિમ્ન કક્ષાની ભાષાનો પ્રયોગ કરો છો. ભાજપામાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે દેશના મતદાતાઓનું અપમાન કરનાર ભાજપાના મહામંત્રીનું રાજીનામું આપવું જોઈએ અને દેશ સમક્ષ ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષે આવીને મતદાતાઓની માફી માંગવી જોઈએ. આ ભારતીયોનું અપમાન છે. ચૂંટણી પહેલા એકસો ચાલીસ કરોડ તમને સારા લાગતા હતા, તમને સત્તામાં તમને તકલીફ પડી, તમારી બોખલાટ ગભરાટ આવી ગઈ, તમને તકલીફ પડી તો તમને તમે શ્વાન સાથે સરખાવો, કુત્તા સાથે સરખાવો.
બિલકુલ મનીષભાઈ, આપને અટકાવવા માંગીશ.
આનાથી
આમાં જ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જ્યાં